રાજકોટના ગોંડલમાં હવે નકલી તાલુકા પંચાયત કચેરીનો પર્દાફાશ થયો છે. પૈસાની લાયમાં ભેજાબાજોએ સરકારી જમીન બારોબાર વેચી દીધી. ત્રાકુડા ગામે સરકારી જમીનમાં પ્લોટિંગ બતાવી બારોબાર હરાજી કરી દેવાઈ. એકાણું સર્વે નંબરની પાંચ એકર જમીનમાં પચીસ પ્લોટિંગ પાડી ગામ લોકોને સસ્તા ભાવે પધરાવી દીધી. પ્રતિ ચોરસ મીટર આઠસો નેવું થી નવસો રૂપિયા સુધીની બોલી લગાવનારને આ જમીન વેચી દેવામાં આવી છે. તો પ્લોટિંગ બતાવીને જમીનની હરાજી કરી નાખી. એકસો પચાસ થી એકસો સાહીઠ ચોરસ વાર પ્લોટના એક લાખ ઓગણચાળીસ હજાર થી માંડી એક લાખ તેતાળીસ હજાર રૂપિયા ઉઘરાવાયા અને આકાર, લોકલ ફંડ તેમજ શિક્ષણ ઉપકર જેવા કર પણ લગાવાયા છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, રાજકોટના ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરીનો પર્દાફાશ થયો છે. પૈસાની લાઈમાં ભેજાબાજોએ સરકારી જમીન બારોબાર પધરાવી દીધી છે. ધ્રુવ, શું મામલો?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગોંડલમાં હવે નકલી તાલુકા પંચાયત કચેરી છે તે જોવા મળી રહી છે. ગોંડલ તાલુકાના ટાકુડા ગામે સરકારી જમીન નકલી હુકમ અને બનાવવામાં છે તે આવી રહ્યો છે, ત્યારે સરકારી જમીનમાં ગેરકાયદેસર પ્લોટિંગ બતાવી અને હરાજી કરી અને તાલુકા પંચાયતના હુકમ આપવામાં છે તે આવી રહ્યા છે. ત્યારે આ હુકમમાં આધારે દસ્તાવેજ તથા ભાંડો છે તે ફેરવવામાં આવ્યો છે. ગામના પૂર્વ તલાટી કમ મંત્રીને છે તે સાથે રાખીને ભેજા બાજો છે તે પકડાયા છે. ત્યારે કહી શકાય કે સર્વ નંબર એકાણું થી પાંચ કદમ જમીનમાં પ્લોટિંગ છે તે આ રૂપિયા છે તે કરી દેવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે પ્લોટ ફાળકોના નકલી હુકમનો
જી બિલકુલ, જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.